રામ રામ ને સીતારામ ભાઈઓ, આપણે અત્યારે ડુંગળીનું પડું તૈયાર કરવી છે. એ ખંપાળીને લીલેશભાઈ ખંપાળી પાવડો લઈને મંડાણા છે ધોરીઓ કરવા, બાકા ઝીકી બાકા ઝીકી. અને આ પરેશભાઈ તે મંડાણા છે, જોવા તમે. અને અહીંયા લાંબા ટૂંકી હાથ કરે છે કે આપણો હાથ બાંધીને તૈયાર કરવું.
ખેતર બતાવો, ખેતર બતાવો, આપણે ખેતર બતાવો, આમ કેટલીક ડુંગળીનું ઓલું છે આમ.
જો આખું પડવું અને હમણાં મજૂર આવી જાય લાટ બધાય 50 મજૂર આવવાના છે ને બાકા ઝીકી બાકા ઝીકી બોલાવીને બધી ડુંગળી છે ને વાવી દેવાની છે હા સુધીમાં, નકર વરસાદ આવી જાય ને તો બધું આપણું પડ્યું રહે ભાઈ. આવી રીતે ધોરિયા નાખવાનો છે આપણે ડુંગળીના પડામાં. pasalal આવી રીતે પાળા બાંધે છે, ત્યારે ધોરિયા નાખી રહે છે. સરખા હો ભાઈ. કેમ પાળા બાંધવાની pasalalની રીત, આવી રીતે પાળા બાંધવાના હો બધે. હાલો જો આપણે ખેતરમાં મજૂર ખાતર હોય નાખે છે, તેમને જો તમે ખાતર નાખ્યા છે. આપણા દાળિયા છે ઓ ભાઈ, દાળિયા. અને આ આપણા મજૂર જો કેટલા બધા છે. અરે ભાઈ હરખા નાખી રાખજે ખાતર હો, અને હમાય નાખજે પાછું ખાતર, કારણ કે વ્યવસ્થિત ખાતર નાખવાનું છે. ડુંગળી સારી થવી જોઈએ આપણે ખેતરમાં.
વાંધો નહીં, પાછા મોડું ખાતર નો બસ.
હલો, અત્યારે બહુ તડક્યો ફાટાફાટ પડે છે અને મજૂર પણ જો રાડ નાખી જાય છે. મજૂર જોવો તમે, મજૂરને તડક્યો બહુ લાગ્યો છે ને બધા પાણી પાય છે લા ભાઈ, ને બહુ તડક્યો છે આજમાં, એટલે મજૂર બહુ હાવ એટલે હાવ લોથપોથ થઈ ગયા છે બધા મજૂરો તે, અને તડક્યો બહુ છે. અને ઓલા ભાઈ તો ડુંગળી લેવા ઉપડ્યા છે, કળી લાવશે અને હમણાં મજૂરને વેચવા મળશે. જો આ ભાઈ થાકી ગયા છે હાવ, ને ઓલા ભાઈ તો ખાતરની ડોલું લઈને લઈને હાલ્યા આવે છે. અને તડક્યો ગજબનો છે ભાઈ. અને આ પાણી મજૂર પાણી માંગે છે અને ઓલા ભાઈ ક્યાંક પાણી પાતા છે, તમને દેખાતું છે. જુઓ આપણે આમાં દવા શરૂ કરી દીધી છે. આપણે દવા છાંટવી એટલે ખડ ન ઉગે. આ દવાનું બાસાલીની દવા છાંટવાની છે. આવી રીતે પાવી પણ તોય હાલે, પણ પાવામાં પાળે ખડ ઉગે અને છાંટવી તો પાળે ખડ ઉગે નહીં, તેના માટે આ દવા છાંટવી પડે છે ડુંગળીમાં.
આપણે નિલેશભાઈ નાકા વાળવા મળ્યા છે. પાણી શરૂ કરી દીધું છે ડુંગળીમાં. આગળ આગળ ડુંગળી વવાતી જાય છે અને પાછળ પાણી પણ શરૂ રાખ્યું છે આપણે, કારણ કે તડક્યો બહુ પડે છે એટલે પાણી વાંહે શરૂ રાખવું જ પડે, નકર ડુંગળી છે ને બગડવા મળે પછી. એટલે પાણી તો શરૂ જ રાખવું પડે, નકર લેટી પછી વહી જાય, આમાં લેટને ધંધા હોય પાછા. હાલો, આપણે તડક્યો બહુ લાગે છે અત્યારે, તડક્યો છે બહુ ગજબનો, એટલે આપણે ઘડીક છે ને હરગવાના સૈયા આવી ગયા છે બેહવા. હરગવાના સૈયા ઘડીક બેહવી એટલે થોડોક આરામ મળે. અને મજૂર તો આપણે તડકે કામ જ કરે છે પાછા, મજૂરને કંઈ સૈયા ન લવાય એવું છે ખેડૂત ભાઈઓ. તડક્યો બહુ છે ભાઈ. હાલો, આપણે સા આવી ગઈ છે અત્યારે. રોંઢલીની સા છે, આ રોંઢલીની સા કહેવાય. અને સાના પછી હબડકડા મારવાના સાવ અને મજા જ આવી જાય પછી તો. સા એક નંબર આવી છે, એક નંબર સા. હાલો, તમે જોવો છો કે મજૂર બીજા કેરા ફરે છે અત્યારે, બીજા કેરા ફરી રહ્યા છે અને પીટી સાહેબ બધાને કળી આપે છે અને તુષારભાઈ પાણી હજીક છે ને આમ આખા નિલેશભાઈ કેરા બાંધે છે બાકી હોય એ, અને તુષારભાઈ પાણી પી રહ્યા છે દાળિયાને. હાલો ખેડૂત ભાઈઓ, જો શરૂ વરસાદ આપણા મજૂર છે ને ડુંગળી સોંપી રહ્યા છે અત્યારે. તમને દેખાતું છે સલું વરસાદે ડુંગળી સોંપે છે. બસ આ કેરા પૂરા થાય એટલે બધાને છે ને રજા આપી દેવાની છે આપણે, એવું લાગે તો છે ને. હાલો, આપણે પરેશભાઈ આવી ગયા છે. પરેશભાઈ આવી ગયા છે કે દાળિયાને આપણે વરસાદ આવે છે એટલે રજા આપી દેવાની છે, આ પૂરા કેરા કરે એટલે.